વોકલ ફોર લોકલના સંકલ્પ સાથે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપીએ. સરકાર દ્વારા વોકલ ફોર લોકલના સૂત્રને સાકાર કરવા તેમજ સ્વદેશી ચીજવસ્તુઓનું ઉત્પાદન વધે અને લોકો સ્વદેશી વસ્તુઓની ખરીદી કરે તે માટે વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગરમાં સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં સખી મંડળના બહેનો દ્વારા વિવિધ વસ્તુઓ બનાવી તેનું વેચાણ કરવામાં આવે છે. મહાકાલી સ્વસહાય જૂથના મહિલા શિવાંગીબા ચૌહાણ જણાવે છે કે દિવાળીના તહેવાર દરમિયાન સરકાર દ્વારા તેઓ ખૂબ સારો ટેકો મેળવી રહ્યા છે. આ એક અઠવાડિયા માટે જામનગરમાં શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવતા વડાપ્રધાનના સ્વદેશી વસ્તુઓ અપનાવવાના સૂત્રને સાર્થક કરવાનો મોકો મળ્યો છે. ગ્રુપની મહિલાઓ દ્વારા વિવિધ પ્રકારની હેન્ડમેડ વસ્તુઓ બનાવવામાં આવે છે. તેમાં તેઓ તોરણ, ટોડલિયા, પૂજા થાળી, શોપીસ, દિવાળીના તહેવાર દરમિયાન સુશોભનની વસ્તુઓ ઉપરાંત મુખવાસનું વેચાણ કરે છે. શિવાંગીબા લોકોને વિનંતી કરી જણાવે છે કે બધા સ્વદેશી વસ્તુઓ અપનાવે તો સ્થાનિક લોકોનો જ વેપાર થશે અને તેઓ આગળ વધશે.
જય માતાજી, મારું નામ શિવાંગીબા ચૌહાણ છે અને હું મહાકાળી મંડળમાં એક સખી મંડળ તરીકે મેમ્બર છું. અત્યારે અમને કોર્પોરેશન અને ગવર્મેન્ટનો બહુ સારો એવો સપોર્ટ છે અને અમને ફ્રી ઓફમાં એક વીક માટેનું આ સ્ટોલ ફાળવવામાં આવ્યો છે. બે ટાઈમ ભોજન સાથેની વ્યવસ્થા છે અને બહુ જ સારી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે ગવર્મેન્ટ અમને. અને અત્યારે આપણો એક મોદીનું મિશન છે કે ઘર ઘર સ્વદેશી, તો એ રીતે સ્વદેશીમાં અમે અમારું જાતે હેન્ડમેડ બનાવેલું આ બધી પ્રોડક્ટ સેલ કરી છે. એમની સાથે સાથે આપણી પાસે દિવાળી કલેક્શન પણ છે, હેંગિંગ છે, તોરણ છે, આપણે મુખવાસ પણ રાખેલો છે. અને અમે એ જ સરકારશ્રી તરફથી સંદેશો પાઠવવા માંગીએ છીએ કે બધા સ્વદેશી જ વસ્તુ અપનાવો અને આપણા લોકોને જ વેપાર થાય અને આપણા લોકો આગળ વધે એવું સરકારશ્રી પણ કહે છે અને મારી પણ એક અપીલ છે. જય માતાજી.